વડોદરાના પરિવારની કાર કરજણ પાસેના દેરોલી ગામની નર્મદા કેનાલમાં ખાબકતા બેના મોત થયા છે. કરજણના દેરોલી ગામ પાસેથી પસાર થતી નર્મદા નિગમની કેનાલમાં કાર ખાબકતા બેના મોત થયા છે અને બે વ્યક્તિઓનો બચાવ થયો છે. આ ઘટનાને પગલે મોડી રાત્રે સ્થાનિકો મોટી સંખ્યામાં કેનાલ પાસે જોવા મળ્યા હતા. ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા મોડી રાત્રે જ રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ઘટનામાં ભોગ બનનારા વડોદરા શહેરના દિવાળીપુરા વિસ્તારના હોવાનું જાણવા મળી રહ્યું છે. રાતના સમયે તેઓ પરત ફરી રહ્યા હતા. વડોદરા ગ્રામ્યમાં આવેલા કરજણના દેરોલી ગામે આ ગમખ્વાર ઘટના સામે આવી છે. ગત રાત્રે દેરોલી ગામ પાસે આવેલી કેનાલ નજીકથી વડોદરાના દિવાળીપુરાનો પરિવાર પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન એકાએક કાર કેનાલમાં ખાબકી હતી, જેને પગલે સ્થળ ઉપર બૂમાબૂમ મચી ગઈ હતી. આ ઘટનામાં બે લોકોના મોત થયા છે, જ્યારે બેનો બચાવ થયો છે. લાશ્કરોએ બે મૃતદેહનું રેસ્ક્યુ કરીને પોલીસને સોંપ્યા છે. મૃતકોના નામ અરવિંદભાઈ પાટણવાડિયા અને હિતેશભાઈ પાટણવાડિયા હોવાનું જાણવા મળ્યું છે.